बारिश के कारण आई बाढ़ में तीन सौ बीस से अधिक लोगों की जानें गई हैं। और एशियाई निशानेबाजी चैंपियनशिप दो हज़ार पच्चीस आज से कजाकिस्तान के शिमकेंट में शुरू होगी। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. આજના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી રાજ્યભરમાં ભક્તો કૃષ્ણમય બનીને કરી રહ્યા છે. પવિત્ર તીર્થસ્થાન દ્વારકા, ડાકોર અને શામળાજી સહિતના તીર્થોમાં કૃષ્ણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. રાત્રિના બાર વાગ્યે ભગવાનના જન્મોત્સવની દ્વારકામાં ઉજવણીનો થનગનાટ જોવા મળી રહ્યો હોવાનું અમારા દ્વારકાના પ્રતિનિધિ કરણ જોશીએ પોતાના અહેવાલમાં જણાવ્યું હતું.
દ્વારકા જગત મંદિર ખાતે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન પૂજનની વ્યવસ્થા તંત્ર તેમજ મંદિર સમિતિ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભગવાન દ્વારકાધીશના જન્મોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર દ્વારકા નગરીમાં ઉમટી પડ્યું છે. વહેલી સવારથી જ ભક્તો મંગળા આરતી કરવા માટે પણ લાંબી લાઇનમાં લાગ્યા હતા. ત્યારબાદ ભક્તોએ ભગવાન દ્વારકાધીશના ખુલ્લા પડદે સાંજના દર્શન કર્યા હતા. ત્યારબાદ ભગવાન દ્વારકાધીશની શૃંગાર આરતી તેમજ રાજભોગના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સમગ્ર દ્વારકા નગરી કૃષ્ણમય બની હોય તેવો ચિતાર જોવા મળી રહ્યો છે.
અરવલ્લીમાં આવેલા શામળાજી તીર્થસ્થાન ખાતે મંગળા આરતીમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી અને હાલમાં પણ ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હોવાનું અને સાંજના યોજાનારા વિવિધ કાર્યક્રમો અંગે શામળાજી મંદિરના પૂજારી પરેશભાઈએ માહિતી આપી હતી.
સાંજે સાત વાગે સંધ્યા આરતી અને ત્યારબાદ રાત્રે બાર વાગે ભગવાનનો કૃષ્ણ જન્મ મહોત્સવ, જેમાં ભગવાનના ચલિત સ્વરૂપ એવા શાલિગ્રામ ઉપર ષોડશોપચાર પૂજન દ્વારા વિવિધ દ્રવ્યોથી ભગવાનનો અભિષેક પૂજન કરી અને જન્મોત્સવની મહાઆરતી રાત્રે સાડા બાર વાગે. ત્યારબાદ ભગવાનનું મંદિર મંગલ આદિના બધા કાર્યક્રમો આજ રોજના છે.
મધ્ય ગુજરાતના તીર્થસ્થાન ડાકોરમાં પણ વિશેષ ઉજવણી થઈ રહી છે. આજના આ પાવન દિવસે મહીસાગરના ખાનપુરના કલેશ્વરી દેવીના મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. બોટાદમાં પણ ભવ્ય શોભાયાત્રા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કૃષ્ણ ભક્તિમાં લીન બન્યા હતા. ભરૂચમાં મેઘરાજા અને જન્માષ્ટમીના તહેવારમાં ભરાતો ભાતીગળ મેળો માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે.
પોલીસ વિભાગ દ્વારા ડ્રોન કેમેરા, સીસીટીવી કેમેરા સહિત પોલીસ મદદ માટે કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાંથી સમગ્ર વિસ્તારમાં નજર રાખવામાં આવશે. પોલીસ વિભાગ દ્વારા મેળામાં ફરતા આવતા લોકોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે અને મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવાની સલાહ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસના સાતમ આઠમ અને નવમીના દિવસે ભરાતો મેઘરાજાનો ભાતીગળ મેળો ભરૂચમાં બસો વર્ષથી ભરાય છે. આ મેળો શહેરના પાંચબત્તી વિસ્તારથી લઈને ચકલા બજાર સુધી ભરાય છે, જેમાં ભરૂચ જિલ્લા સહિત આજુબાજુના જિલ્લાના લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યભરના મોટાભાગના સ્થળોએ આજે સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. ગાંધીનગર ખાતેથી જાહેર થયેલા બપોરના બાર વાગ્યા સુધીના વરસાદના આંકડા મુજબ રાજ્યમાં સવારે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં બાર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ Ahmedabad માં સવા ઇંચ જેટલો વરસાદ આ સમયગાળા દરમિયાન ખાબક્યો હતો, જ્યારે ગાંધીનગરના દહેગામમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જ્યારે Ahmedabad માં સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા માર્ગો ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. માર્ગો ઉપર વરસાદી પાણી ભરાયા હતા. જો કે બપોર બાદ વરસાદે વિરામ લીધો હતો. પાટનગર ગાંધીનગર ખાતે સવારથી શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. લાંબા સમયના વિરામ બાદ વરસાદ ફરી શરૂ થતાં ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. ભારે વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વાવોલ, કુડાસણ, સરગાસણ, રાયસણ, પેથાપુર, રાંધેજા, પાલજ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લામાં પણ આજે ધાનેરા, લાખણી, લવાણા, પાલડી, દિયોદર, ભાભર વિસ્તારના કેટલાક ગામડાઓમાં ક્યાંક હળવો તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. લાંબા વિરામ બાદ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં ગત રાત્રિના વીજળીના કડાકા ભડાકા સાથે બોડેલી તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જ્યારે આજે વહેલી સવારથી જ છોટાઉદેપુર નગર સહિત ક્વાંટ, નસવાડી, જેતપુર, પાવી, બોડેલી અને સંખેડા તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થતાં ખેતીને અનુકૂળ વરસાદ વરસ્યો હતો. મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડમાં જીરુની આવક શરૂ થઈ રહી છે. જીરાની સાત હજાર બોરીની આવક નોંધાઈ હતી. જીરાના ભાવમાં સુપર જીરાનો ભાવ રૂપિયા ત્રણ હજાર સાતસોથી બે હજાર સાતસો પચાસ સુધીના રહ્યા છે, તો મીડિયમ જીરુનો ભાવ રૂપિયા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસોનો રહ્યો છે. વરિયાળીની પણ દૈનિક એક હજાર પાંચસો બોરીની આવક થઈ રહી છે, જેમાં પ્રીમિયમ ગ્રીન વરિયાળીના ભાવ રૂપિયા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સુધીના રહ્યા છે. પેન્શનને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે gujarat વર્તુળ Ahmedabad ખાનપુર ખાતે છવ્વીસ ઓગસ્ટ મંગળવારે સવારે અગિયાર વાગ્યે પેન્શન અદાલતનું આયોજન કરાયું છે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ આણંદ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે.